મારા બેટા છોકરો પંખો હમો કરાવતો નહીં ને હવે પંખો બહુ બગડ્યો છે. આજ તો મેલો હમો કરવા ના ચાલુ થાય ને, આ ચેક કરી લઉં છું, ના થાય તો હમો કરવા મેલો છોકરા. હા હા હા, તો આ એટલે હવા ખાવી છે. હા હા, હવે જુઓ. ચાલો પાપાનો.
ભયા જારો તો કેમ હજવારી કાઢતો હોય? લગન બગન કરને ઓરા.
લગન તો હાલ કર્યું, મારે કાકો કરાવે, મારે કાકો લગન જ નહીં કરાવતો.
ઈ શું અવાજ આવે હેડ તો?
મારે કાકો લાગે એટલે.
છોકરા બટી.
એ ચીવને ભૂવા બોલાય, મારા કાકા માતા નથી ઉગી ને આજ મારા કાકા માતા ઉગી.
માતા તારો કાકો સોટ્યો.
હા.
વગર
હા. ના ચાંદના કહો પંખો હમો કરાય તો. હા, સોટ જ આવ્યો ને તારે.
છોટાયો.
આ કોણ આ?
ભાઈબંધ છે મારો.
તમે બી છો?
વાર્તા જ.
વાર્તા હતા.
હું મરી જાય તારા હો?
તો ઓલાએ કીધું
હું તો આલે સીટ તો કાઢી.
અને આ પંખો હમો કરવા જા. આજ લઈ જા ને પંખો હમો કરવા, જલ્દી આવજે, હમો કરાય. આજ હવા ખાવી મારે પંખાની.
કરંટ આવશે એલા પણ.
ઉપડો.
સાત પીની ગાય.
પીની તો કાઢી છે તારે. લેવરાય.
જોજો રહો.
કરંટ ના આવે એલા.
ના, જલ્દી આવજે રા.
હા ભોડા, શું હમણાં તો આ ચોમાસાની સીઝન આવી તો કોઈ ઘરાકી આવતી નહીં, કોઈના પંખા પંખા નહીં બગાડતા હોય, શું શીખો?
પંખા તો ઠીક હે, પણ હવે આપણે નવી દુકાન કરી નાખાય એક.
અરે ભોડા, દુકાન શું ખોટા તારી 35,000 ભાડા દેવાના આપે એટલે હેડે ની ખોટું ભાડું ભરવાનું ને આપણે તો.
પણ આ દુકાન તો જો ને, હવે ચોમાસું આવી ગયો. હા, હવે આમાં પલળવાનું જ થાય ને, એટલે આપડા ત્યાં છે. આ તો હવે એમ લાગે સંપલ હાથો વાળાની દુકાન છે.
ના ના ભોડા, હવે તો આવશે. હવે ચોમા હોય કોઈના એક હાથે કોઈ નહીં બગડે વાળો.
પંખા બગડશે તો ખરી, પણ આમાં આપણે વાર રાખવું પડશે. જો આપણે સોટે ને પંખા ચેક કરવામાં તો.
ઈ નહીં ભોડા, પેલા મારે હે ને રિચર્ડ ગોલમાં નોકરી લાગવાનો હતો હું.
ના ના.
તો શું તારે, પણ થોડા ખુલી રહી ગયો, ખાલી અઢી પોઈન્ટ તૂટ્યા.
વાહ. એવું એમ?
તો શું તારે.
બરાબર.
હા,
આ
આવો આવો આવો,
થઈ ગયો.
શું થયું હોય?
બગડ્યો શીશીથી.
લે થોડા આવ્યા કે એમ તો?
પણ કાકા છોટા મામલા મીટર માતા ગઈ.
એમ જોતા ગાડા
મને ખબર નહીં પડતી.
ચેક કર, ચેક કર, લગન ચેક કર આમાં. ના ના, માર જરા ગયા એમ ફોટા તો કોઈ રો વાળા. લેબુ ચાલુ કરું તો એટલે ચાલુ કરજે હોય.
હા.
હા, ચાલુ કર. હા.
કોણ આવે?
અલા, મારા આરો આજ ખોટી ગયો છે કે ગાડો ગાડો રહ્યો આમને સીધા શીખવા લાયો, આમ તો આરો મરી ના જાય શીખવામાં શીખવામાં. જ્યાં શોટ આવ્યો ચીમાં કઈ આવતો તારે ફટ.
એ
આ મારા આરો. મારી લાગે એવું કે શેડો બેડો છૂટી ગયો છે હો અંદર.
છેડો નહીં, આખો પંખો જ છૂટેલો.
હે?
આખો પંખો જ છૂટેલો.
જોવા દે તો, ચેક કરવા દે તો, લાઈટ આવે આમાં. હા, આ કોલ છે એટલે મતલબ અંદર જ કોલ હશે. રૂપિયા 750 થાય હમો કરાવો હોય બોલો.
150 ના હાલું એને.
તો એમને તો કઈ થોડો થાય મફતમાં.
આ લૂંટવા શું બેઠા હો.
હા, મેં ડિગ્રી લીધેલી છે, ઇન્ટરવ્યુ પાસ હું.
ડિગ્રી છે.
જી ડિગ્રી.
એવો તો થોડો કારીગર હું કે.
ડિગ્રી.
હા,
હા, ના વાપર્યો ડિગ્રી ને કોઈ નહીં.
ડિગ્રી નામ આપ્યું તમે?
તો ભાઈ છો કથણા કરો ખાલી ખોટા. આ મોટા કારીગર છે.
એ ગાડા
હા હા, દુકાન હમણાં જ બંધ કરી.
તો તમારી દુકાન?
તમારે તને સમજાવું.
હા.
હા,
એ ભીખ માંગ્યા હે, કાંઈ ના હોય એમના.
સાચી વાત લાગે છે એવું.
હા બસ, દુકાન હે, દુકાન નું ભાડું પડે 20 થી 25 હજાર આપડા.
તમારી જોડે પણ ડિગ્રી નહીં?
ડિગ્રી હે, પાછો આ ધંધો હેડે તારે કે આખું હું વરો સમજ્યા? આ તો હું રિજિટ બોર્ડ માં લાગવાનો તો થોડા કોલી રહી ગયો તો.
અરે આ કાપના કરંટ આવશે હવે.
હમણાં એ કાપ નહીં, આ ચેક કરો.
હવે તું હું આ શીખવા લાગે મારે એમાં ઝપાટ શીખવા થોડું ઘણું બે હાથ ના લાગે મરી ગઈ વાળો સોટીન.
હા
જો હું આ શેડા જો આવી ચેક કરવાનો ગોળો થાય તો જો લાઈટ માં ધ્યાન રાખીને થાય તો ક્યાં જીરો.
હા હા, થઈ ગયો હવે.
હા હા, ચાકો તો કે કાટો
કાટો કાટો, ઝાંખો ઝાંખો.
ડોબા ચપ ચપ બંધ કરું વરી.
ચાલુ હવે, બંધ હતી.
તો એમાં ઘણું વર્ષ ગોળો થયો કે ના થયો?
હાલો. હા,
આવા નવા હારા છે રખડતા ઢોરને તારે મૂકીને શીખવા જોઈએ. ખોટો મને મારશે એ મારશે વાળો.
થઈ થઈ.
આઈએ
અરે એ અમારું છે, એમ નહીં લેવાનું.
તમે પંખો અમો કરવા આયા શું કરવા આયા હો?
હવે
એથી ચાનો અમન દેખાડો લઈ જશે હવે.
હવે આ લેવાનું નહીં, આ રિપેરિંગ માં આવ્યો છે.
હા,
હારો હેડો મૂકીને જાઓ હવે, કાલ ને કે પરમદી લઈ જાજો પંખો.
હા જો છે.
મારા કાકો કરંટ પડે
હો જો,
આજે જૂતાનું અમારે, આજે જૂતો અમારે.
હા, તો રૂપિયા 900 થાય આજ આજ જોતો હોય તો.
આજ ને આજ જોતો હોય તો.
તો
બોલો.
એ આ તો ગાંડો હે, ભેરો તું એ ગાંડો હે.
આ શેડા કાપી નાખું વરાય. હા,
હાલ 700 કેતો તો.
એ તો 700 બે દાડાના.
આજ તો બે દાડા ને આજ જોતો હોય તો 900 થાય, 200 રૂપિયા વધી જાય.
એ આંગે બંધ રે, બંધ રે,
એ તું બંધ થા, તું તારા નહીં બોલવાનું. શેઠ મૂંગું ને તો હું બોલીશ, તું બંધ થઈ જા.
કરે ચાલુ.
બોલો, પંખો તો આ 2 કલાકમાં કરી આલું પણ 900 રૂપિયા થાય.
બંધ રહેવાનું.
બોલો.
900 ની ભાઈ 700 હાલવાના.
આમાં આવો. આમાં કાવો તમે ઘરના હો એટલે તમને એક વાત કહું, 800 નહીં પણ તમારું રે ને મારું રે 800 રૂપિયા આલી દેજો ફાઈટ હોય.
સાડી સાડી
તમે કલાક કેડે લઈ જાજો. 850 ની 800 બરોબર. થોડું 50 રૂપિયા શું મારો છોકરા અમારે ઘરે ભૂખ્યા બેઠા છે. આ બે 800 લઈને જાવ ને તો છોકરા ઘરે ભેગા થાય.
અમાર બધા ભૂખા છે. ખોટાના લઈ લઈને જરા ખોટાના.
પણ તમે તો કોટા નાખો, અમે કઈ કોટા નથી ભરતા પડું. અમારે તો રોજ નો ધંધો હોય, અમારે રોજ આના ઉપર તો અમે જીવીએ. અમે આ ધંધોમાં ના કમાય તો જીવવાનું ચીરું તમારે. તમારું રે ને મારું રે 800 રૂપિયા આલી દેજો.
ના, 800 જ નહીં હાલું.
ના ભોડું યાર, મને નહીં પોહાતું પણ આમાં.
અરે એટલે શું માથા કૂટ કર તાર કાકા
હેડો. અમે મારા કાકા મેલશું હો.
હારું તો હા, તાર કાકાનું પંખો આ રાખ, તાર કાકા લઈને આવજો.
ના.
ઓવે આ બટ બગડી દેની ખોટું બગાડશે મારું.
હા તો જા લઈ જા. જા.
એ ગાડા.
એ, બેઠો.
હા.
તને અમે શું કીધું તું? તો આ જૂનું જોનું આપણે અંદર ટેબલ પડ્યું એમાં ઓલું નાની પંખુડી હે ને, આ સાયકલમાં નાની ઓલી ઝીંઝુ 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 વાગે ઈ.
ઉભે
એના ભાઈ શેડા જોડવાના એને ઓલું કરવાનું.
હમણાં રાખેલો
હા, એ નાના છોકરા સાયકલ એનો પાટું તો તાજું ભાગ વાળો.
પાટ્યું તો હવે
જા ઓલા ગોડાઉનમાં પડી લઈ આ જા.
જાઉં તો જાઉં.
જા યા બા, હજી ભાઈ તો કાઢેલું પડ્યું બધું કાઢ નાખવું પડશે બરોબર. જા લઈને આવ જલ્દી ગોડાઉનમાં.
બૂટ ચોરી થઈ ગયો.
આ તો શું મારા હારું સાયકલ તો સારી, હવે છોકરા ભાગી જઈ નાખી વળી. આ શેડા બેડા મોટર બોટર હશે નહીં. એટલા વાગ્યા લઈ જોવા જ ગયા. હા, ખાવાનો ટાઈમ થઈ ગયો હવે તો. હા, હવે તો સારું હટા છે એટલે રહ્યો. લા, હેડ હેડ.
નહીં અહીંયા કને તો નતું.
હા, અલા આને તને શું કરવું મારે? એને જ ઉપર લા આપણી પર પડ્યું છે વારું.
પાછું જોતો.
જા ઉપર જોઈના પાછો હટાવજો રો પાછો. ઓલા નેચે જો, પાટિયા નેચે પડ્યું, પાટિયા નેચે મકાન અંદર ખૂણામાં. ઓય, શું કહો? હા, હારા રાતો કામે પણ કઈ કામનું નહીં.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. આડ્યો હેડો.
હેડ હેડ ચાલ નો ગયો તું. હા, હઈ હઈ પાવરાના નાખવાના, શેડા જોડવાના હે.
અને આ એનો ગોંદર અને આપણે ગામના રામભાઈ આલી સાયકલ એ આપણે કાપે ભેગા થઈ ગયા હતા.
ચાહી લાવ વરી.
ટાયર નાખવાનું,
ના ના, કામ કા ના પડી આ ભેગી ના કરો સાયકલ તો પછી પેલા લાઈટ નું કામ કરી લઈએ, પછી સાયકલ વાળા નાખી ઢગલામાં પડી જાય વરી ને.
ટાયર નાખવાનું હો. આમાં
નાખ્યો ના ડિસમિસ લાય વોટ ચેક કરી લેવાનું.
હા
આ ડબ્બી નું કાંઈ કે સ્ક્રૂ હોય આમાં પાડતો નહીં વળી હું સ્ક્રૂ ગોદર નહીં, સ્ક્રૂ હોય આના.
મને એમ તો ગોંદર
હા, શેડા ગાલવા પર જરા વાયર લાય થોડો. શું મકાન નાખ્યો?
વાર તો હવે.
અરે અરે લા ત્યાં થોડો મોજી કર, શેડા હાલ દઉં બસ જોઈ લઈએ લાગે કે નહીં બરોબર. સરખું રાખજો રો, ચોટાડતો નહીં વરો.
હા, ના ના.
હા બરોબર. એટલે આ રેન કરવા સાહેબ ના ફુલા ક્યાં ગયું રેણિયું? હા મકાન લે આના સ્કૂલ વાગે જા સાયકલ લઈને જા.
આવો આવો ડોહા, આવો.
આ છોકરા હેરાન કરે હે, મેલે તો તમે કઈક ભાવ વધઘટ કરતા તો શું આ યાર તમે યાર કાયમના ઘરા ગયા અમે યાર તમે આમ કરશો.
અરે બા, એવું નહીં.
હા હા.
એવું નહીં બા.
આ ચોમાસામાં મને હેરાન કરો તમે યાર.
આ એ વાત સાચી તમારી, પણ મેં તમારા છોકરાને કીધું કે 800 રૂપિયા થાય, એ 50 રૂપિયા એટલે જગી મને કે મારા બાપાને મૂક્યું હતું. હાલો જા તો તારા બાપાને મૂક્યું, શું થાય?
એ વાત તમારે હાથની, પણ મને પંખા વાર ભાવતું નહીં. ઉપર ત્રણ ત્રણ પંખા લટકે પણ એની હવા મને નહીં ગમતી. મારે હું હજુ અલગ અલગ જગ્યાએ.
હા, તે વાંધો નહીં બા, થઈ જાય કલાકમાં કરી આલું, પણ 800 રૂપિયા મેં કીધા જ ખરા તમને કહું. થોડું આમાં પાછું 100 આવે.
આ છોકરી મને હોંક નહીં આવી પંખા વગર, શું કરું?
અરે વાત નહીં ને, બાલ ઉભા થઈ ગયા તમારા પંખાને લીધે.
અમે છોટો તો હું એકદમ તો રહી ગયો, છોકરા આવી ગયા ના તો.
અમારે હું શોર્ટ બાલ ઉભા થઈ ગયા હતા.
અરે બા,
તમારે બાલ જ નેચા પડે, શું તમે શું બોલો છો?
બધા કર્યા.
આપણો હું બરોબર 800 રૂપિયા મને એ જ હતું 850 માં તો.
હા, હવે તમે યાર અમે કાયમના ઘરા ગયા, તમે આમ કશું ચમતા શકો.
અરે બા, વાત સાચી, કાયમના ગ્રાહક પણ અમને કુવાવું પડે આ ના યાર, ભલે માલ સામાન જ મોંઘો આવે અમારે આગળ, શું કરવાનું કહો?
અને તમે જેમ આમ દુકાન રાખે આ ચોમાસામાં
હા, ચોમાસાના શું હતા દુકાન ભાડે રાખવાનું તો કોઈ પંખા તમારા જેવા જેવા આવે.
તમે બહુ કંજૂસી કરતા લાગો, તમે પૈસા છાપતો વધારે.
એટલે એવું નહીં બા, તમારા જેવા જેવા આવે, 50 50 કમાતા હોય, થોડા આવે, અમારે શું કમાવાનું? ભાડું તો કાઢું દુકાન રાખીને.
હા, રો તમારે નહીં મારા નહીં, 500 રૂપિયા મૂકી દો.
અરે બા, એમ ના હોય, 750 આલજો, બચાવો, માથા કૂટ ના કરશો, પૂછો.
સમજાવો નથી, સમજાવો તમે તો પેલા નતા.
900 રૂપિયા
તમે ભાવ કરતા ના આવતો બોલ બા, 750 આલજો હવે માતાના જોડજો, 750 આલજો.
હા, એ ના, હમણાં તો તુડા કોના રાખ્યા, તમે બહુ બોલે વચ્ચે.
એ શીખવા આ માટે આવ્યો હોય આ ઇલેક્ટ્રિક.
કારીગર તો
કારીગર તો દેખાતા નહીં, તમે કારીગર હશો.
દેખાય તો કારીગર હોય.
હવે તો આ પાના પકડ લાવે બા, હું કામ ચાલુ કરી દઉં, તમે બજારમાં આટો મારતા હોતા લાગી જવું હોય તો જાઓ.
જલ્દી જલ્દી કરો. હા હા,
હા,
સારું, બધી કરી નાખજો જલ્દી.
ના, અહીંયા નથી ખુલવાનું ઉભા.
તો
આ તારા બાહો કીધું આ ખુલવાનું, મેં તને કીધું ખાલી પાને પકડ લાય.
હા
આ શીખવા આવ્યો મારા આરો નારો શીખી શીખી તો કઈ મરવાનો નહીં, તો મને સોટાડી મારશે ખરો. અરે ઓવે.
આ હવાનો પંખો આવેલો, હવાનો થઈ ગયો હશે. આજ તો પંખો લઈ આવો ને, આજ તો હવા ખબર આખા દાડાનો પંખા હવા ગધા વગર મને મજા નહીં આવી. આ ઉપરના પંખાનો ઘરમાં ઘણા લટકે, હા તો જાતા હોય થઈ ગયો છે.
અલા હે, પેલો ડોહો વર્યો હવારી પંખો મૂકીને ગયો તો યો પંખો તો કયો નહીં યાર, ડોહા બાને આજે પાછો જાય.
હા, હોય.
હા, ઘોડા થાય ઓલી ખોટો અમો કરો.
હા હા, આ વરસાદનો બહુ ગાળો થઈ ગયો, રોડ બોડ કઈ હરખો કરાવે.
આવો બા આવો. એ હમણે માટી નખાવાનું કીધું, બે ટોલા નખાવે રસ્તા.
આ છે. ઓહો હો, થાકી જવા હે.
આવો, હવે તો કઢ્યા ત્યાં થાકી જ જાઓ કે વરા.
આ છોકરો હાથ ત્રણ ટાપા હમણાં મેલ્યો તો શું કીધું પાછો આવે.
આ તો ઓલો બાનો પંખો લાવે, બાને પંખો આલી યાર.
દુકાને મળે ટાપા મારી
બા ખાવાનો ટાઈમ થઈ ગયો હવે, ખાધા ભેગા ખાઈ ને.
મારી વિડીયો મંગાવો તો નહીં આવતો, દુકાને પાછો આવે.
આ પંખો તમારો.
પંખો બા.
થઈ ગયો હવે હવે
અરે નહીં થયો બા, નહીં. આ પંખો ખાય નહીં મેં.
શું વાત કરો તમે યાર?
આ ભંગાર માલ દો, પકડી ગયો, વેચી મારો ભંગાર ના.
મારો પંખો મેં ઘરે ચાલુ હતો એ તો શોર્ટ સર્કિટ થતું લગી રહ્યો.
અરે બા, વાત સાચી, પણ હાવ જતો રહ્યો. હવે ભંગારમાં 50-100 રૂપિયા આવશે, તમે લઈ જાઓ.
પાછા હવામાં ના, મારો પંખો જો બગડે તો મારે 2000 રૂપિયા જોવા.
તને કહેતો તો ને તું, આ તો કોઈ ના કર, આ લોહો હવે પૈસા લીધા કે જાહે નહીં. ચાહી કાઢી દો.
કરો ગમે કાંક હવે આ માં વાટે નહીં ડોહો.
શું ગમે કરે? આ જો આમ તાક, આ પંખો હેડે જો ફૂલ હતો, થોડો થોડો ફરેરો વારો. હવે શું કરવાનું કે? આ ડોન પૈસા કોને?
બોલો તમે બી વાતો પાછા કરો, શું કરો વાતો? મારા પંખા કરો.
હા બા, લઈ જાઓ પંખો, જો થોડો થોડો હેડે આવો.
તો વાયરનો હેડ્યો, તમે શું યાર આમ?
હા, વાયરા નહીં હેડતો તા. શેડા લગાઈ દે છે બોર્ડ મને ભારતા. જો અરે
પેલો કર્યો.
હવે તમે એમ કહેતા હતા કે બગડી ગયો. હા,
એટલે બગડી ગયો સાચી બા, પણ મતલબ થોડો થોડો હેડ છે એમ.
એ બગડે નહીં ગયો, બની ગયો હે.
આવ નહીં હેડે, તમારે જેવી હવા ખાવી હોય, હવા નહીં હાલે.
હું પૈસા તો નહીં આલું છું, નહીં ઘરે જઈને ચેક કરીશ. આ હેડે એને ના હેડે તો ઘરે જઈને
ના બા, પૈસા રોકડા હો. તમારે પંખો જ ફરેલો હે, થોડો ઘણો હેડ.
રોક તો છોકરા દેવા મેલો ઘરે જઈને તો
અરે હા, જો છોકરા હાલ જો બીજું ને ઘરે હમણાં મૂકવા આને કે તમારે ભેગો ભેગો.
છોકરા મેલો વાત.
હા, લેતા જાઓ, ભેગો ભેગો જાય, પૈસા લેતા ભેગો ભેગો જાઓ.
ના ના, છોકરા મેલ દે.
છોકરા ની મૂકો, તું આ લેતો જા ડોહા.
અરે અરે, પાડે હા પાડે, તમે કામમાં ચમ રાખો હો?
અલા બાળે બાના બાટ્યા. અલા આપા શીખવા લાયો હું, આરો મગજ નો ઓછો હોય, હું થોડું ઘણું શીખે તો લાય તા.
હા હા, ના, છોકરો બહુ લાગે હાકરો.
અલા તું બાને પાડી ગયો એનો.
આ ગારાનો એક તો હું પડી જઈશ તો છોકરા મને એક તો હાચવતા નહીં.
અરે તો આવજો જાજો.
હા હા.
એ આવજો આવજો, 800 રૂપિયા લેતા જી બાકાન. હા, ભૂલતો નહીં, પંખો ચાલુ થવો થાય ને જો તેલ લેવા વાળો જા. લાવ, હું જવું ખા સટર બટર થોડો ભરો હવે અને હેડ તો ઘર ભેગો.